નીતિન પટેલ અમારી સાથે જોડાઈ ગયા છે, તેમની સાથે વાત કરીશું. નીતિનભાઈ, આખરે ગુજરાતમાં હેટ્રિક થતા કેમ રહી ગઈ? કઈ એવી કચાશ રહી ગઈ કે બેઠક જતી રહી? અહીંયા તો ગઢ ગણવામાં આવે છે, ભાજપનું આખું મોડલ દેશમાં બતાવવામાં આવ્યું ને ત્યાં હવે એક બેઠક જતી રહી.
જો અમે બે વખત લોકસભાની ચૂંટણીમાં ગુજરાતમાં છવ્વીસમાંથી છવ્વીસ સીટ વિજય પ્રાપ્ત કરી ચૂકેલા છીએ. આ વખતે પણ છવ્વીસમાંથી પચીસ સીટ અમે જીત્યા છીએ. એટલે ગુજરાતની જનતાએ, મતદારોએ, કાર્યકરોએ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા અભિપ્રાય અને સમર્થન એ ભારતીય જનતા પક્ષને આપ્યું છે. બનાસકાંઠાની સીટ ખૂબ થોડા ઓછા મતોથી અમે ગુમાવી છે, એનું અમને દુઃખ છે, પણ આટલી મોટી પચીસ સીટોનો વિજય એ પણ ઘણો મોટો અગત્યનો છે. અને મતોની સંખ્યાની દ્રષ્ટિએ જોઈએ તો ગુજરાતના મતદારોએ દર વખતે જેટલા મત અમને આપ્યા છે એ જ પ્રમાણેના મત અમને આપ્યા છે, એટલે તમામ મતદારોનો પણ અમે ખૂબ આભાર માનીએ છીએ.
નીતિનભાઈ, તમે એવું માનો છો કે ચારસો પ્લસનો જે નારો છે તે બુમરેંગ સાબિત થયો? અહીંયા તમે પાંચ લાખની લીડનો ટાર્ગેટ રાખ્યો તો આ બુમરેંગ સાબિત થયો, તેના કારણે આ પરિણામ આવ્યું?
તે જુઓ, આમાં બુમરેંગ કંઈ નથી. કોઈ પણ ચૂંટણી લડતા હોઈએ, કોઈ પણ પ્રસંગમાં હોઈએ, વિદ્યાર્થી પરીક્ષા આપતો હોય કે ક્રિકેટ ટીમ ક્રિકેટની મેચ રમતી હોય, હંમેશા લક્ષ્ય ઊંચો રાખવાનો હોય છે અને ઊંચા લક્ષ્યને પહોંચી વળવા માટે બધાએ સામૂહિક સહિયારો પ્રયત્ન કરવાનો હોય છે. અને અમે સહિયારો પ્રયત્ન કરી અને આ લક્ષ્ય સુધી પહોંચવાનો સંપૂર્ણ પ્રયત્ન કર્યો છે. અને દેશમાં સરકાર તો અમારી ભારતીય જનતા પાર્ટીની, એનડીએની માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં જ બનવાની છે, એટલે સરકાર તો ભાજપની જ છે અને નરેન્દ્રભાઈજી ત્રીજી વખત વડાપ્રધાન બનવાના છે એ નિશ્ચિત છે. એટલે બીજો કોઈ પ્રશ્ન ક્યાંય કોઈ રીતે ઊભો થતો નથી.
નીતિનભાઈ, અત્યારે ભાજપની બહુમતી તો ટેલીમાં દેખાઈ નથી રહી, આપ કહી રહ્યા છો સરકાર બનવાની છે તે તો જોઈશું, પરંતુ અત્યારે બેઠકોનો દોર શરૂ થઈ ગયો છે. પરંતુ ગુજરાતની આપણે વાત કરીએ, શું આંદોલનની અસર અહીંયા જોવા મળી ગુજરાતમાં? કારણ કે ખૂબ ટફ ફાઇટ થઈ ઘણી બધી બેઠકો પર અને એક બેઠક તો આપના હાથમાંથી જતી પણ રહી.
એ જો દરેક ચૂંટણીમાં નાના મોટા પ્રશ્નો સામે આવતા હોય છે, કોઈ ચૂંટણી એવી ના હોય કે એમાં વિરોધ પક્ષ તરફથી પ્રશ્નો ઊભા કરવામાં ના આવ્યા હોય, પણ અમે સફળ એટલા માટે થયા છીએ કે કોંગ્રેસનો દુષ્પ્રચાર, જ્ઞાતિઓ જ્ઞાતિઓ વચ્ચે પ્રશ્ન અને વિવાદ ઊભો કરવાનો પ્રયત્ન, જ્ઞાતિ જાતિના વિવાદો ઊભા કરવાનો પ્રયત્ન બધું જ કોંગ્રેસે કર્યું છે. છતાં પણ અમે ગુજરાતમાં છવ્વીસમાંથી પચીસ સીટ જીત્યા છીએ, એ કોઈ નાની સૂનું સફળતા નથી.
બિલકુલ સફળતા નથી, પરંતુ એક કાળી ટીલી તો કહી શકાય, કારણ કે બે હજાર ચૌદમાં છવ્વીસમાંથી છવ્વીસ બેઠક, બે હજાર ઓગણીસમાં છવ્વીસમાંથી છવ્વીસ બેઠક અને બે હજાર ચોવીસમાં બેઠક હાથમાંથી જતી રહી. આપ શું માનો છો આ હાર પાછળના કારણ આપને શું લાગી રહ્યા છે? આપને શું કહેશો આ બાબતે?
એ અત્યારે કોઈ કારણના એકદમ અભિપ્રાય ઉપર આવવું યોગ્ય નથી. અમારો પક્ષ બધી જ બાબતોનો અભ્યાસ કરે છે અને કરશે, અને સમય આવે જે અનુકૂળ હશે, જે જરૂરી હશે એ તમામ પગલાં કે કાર્યવાહી અમારો પક્ષ કરશે.
બિલકુલ, સાથે સાથે હવે નવા સાથી પણ તમારી સાથે જોડાઈ ગયા છે ભાજપમાં. અર્જુન મોઢવાડિયા હોય કે પછી સીજે ચાવડા, આ બધા હવે ધારાસભ્ય બની ચૂક્યા છે, તેમની જીત થઈ છે. શું મંત્રીમંડળમાં તેમને સ્થાન મળી રહ્યું છે એવું આપને દેખાઈ રહ્યું છે ખરા, કે પછી કોઈ ફેરબદલ આપ જોઈ રહ્યા છો ભવિષ્યમાં ગુજરાત ભાજપમાં?
જો ગુજરાતની પાંચ લોકસભા લોકસભા સીટોની સાથે પાંચ વિધાનસભા સીટની પણ પેટા ચૂંટણી હતી. એ પાંચે સીટો ઉપર ભાજપના ઉમેદવારો જંગી બહુમતીથી વિજય પ્રાપ્ત કર્યો છે. એટલે પહેલાં કોણ ક્યાં હતા એ મહત્વનું નથી. હવે અમારા ભાજપમાં થઈ ગયા છે, અમારામાં ભળી ગયા છે, એટલે અમારા ભાજપના ઉમેદવારોનો વિજય થયો છે અને પ્રજાએ કમરના નિશાનને અને નરેન્દ્રભાઈના ચહેરાને જોઈને આ પાંચેય ઉમેદવારોને વિજય બનાવ્યા છે, એટલે અમારો વિજય છે ભાજપ. જો આ રાષ્ટ્રીય કક્ષાએ કોઈ વાતનો મારાથી અત્યારે ઉલ્લેખ કરવો જોઈએ નહીં, કારણ કે મોટા નેતાઓ ખૂબ રાષ્ટ્રીય કક્ષાએ આ બધું એમના અનુભવ પ્રમાણે એ કામ કરતા હોય છે, નિર્ણયો કરતા હોય છે, એટલે એમાં મારે કોઈ અભિપ્રાય આપવાનો રહેતો નથી.